સુરેન્દ્રનગર વન વિભાગના DCF શ્રી તુષાર પટેલ, ACF Shri Swapnil પટેલની સૂચનાથી તેમજ રેન્જ ફોરેસ્ટ ઓફિસર મૂડી શ્રી જસવંતભાઈ ગાંગડિયાની માર્ગદર્શન નીચે રાઉન્ડ ફોરેસ્ટ ઓફિસર સાયલા શ્રી પ્રવીણસિંહ ચૌહાણ દ્વારા ટીમ બનાવીને કુરેશીભાઈ નવલસિંહ ગોહિલ, વીરસંગભાઈ કાગડિયા, શક્તિસિંહ ગોહિલ, હિનાબા પરમાર, ભાવનાબેન ચીલા, મેરાભાઈ વગેરે સ્ટાફને સાથે રાખીને આજરોજ સાયલા તાલુકાના નવા જસાપરા ગામે ખનીજની રેડ કરવામાં આવી હતી, જેમાં વન વિભાગની જમીનમાં ગેરકાયદેસર ખનીજ ખોદતા ત્રણ હિટાચીને પકડી પાડવામાં આવ્યા હતા અને વન અધિનિયમ મુજબ ગુનો દાખલ કરીને હિટાચી નંગ 3 જેની અંદાજે કિંમત 2 કરોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. હિટાચીના માલિકો એવા બાબલુભાઈ શેખાભાઈ કડોદરા રહેવા થોડિયારી તાલુકા સાયલા, ગભરુભાઈ માલાભાઈ ખાંભલા રહેવાસી રાતકડી તાલુકા સાયલા, આલાભાઈ વેરશીભાઈ ખાંભલા રહેવાસી રાતકડી તાલુકા સાયલાને તેમજ ત્રણ ડ્રાઈવર મળીને કુલ છ વ્યક્તિઓને વિરુદ્ધ ભારતીય વન વિભાગ અધિનિયમ મુજબ ગુનો દાખલ કરીને અટકાયત કરવામાં આવી હતી તેમજ ત્રણેય હિટાચીને મૂડી રેન્જ ફોરેસ્ટ ઓફિસરની કચેરીએ મુદ્દામાલ સાથે લાવવામાં આવ્યો હતો. વધુ તપાસ રાઉન્ડ ફોરેસ્ટ ઓફિસર સાયલા પ્રવીણસિંહ ચૌહાણ ચલાવી રહ્યા છે. રિપોર્ટર મહેશભાઈ ઉતેરિયા, સુરેન્દ્રનગર.